નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા દિવાળી વેકેશન માટે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તથા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક આપેલી છે, જ્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો જોઈએ, પ્રશ્ન પહેલો છે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આગેવાનો વિશે બે બે વાક્ય લખવાના છે. જેમાં મંગલ પાંડેની વાત કરીએ તો મંગલ પાંડે અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય સૂત્રધાર હતા તથા અઢારસો સત્તાવનના સંગ્રામમાં પ્રથમ શહીદ પણ તેઓ જ હતા. તે બેરકપુર છાવણીના જવાન હતા. તેઓએ જ અઢારસો સત્તાવનના સંગ્રામનો બળવો કર્યો હતો. ત્યાર પછીની વાત કરીએ તો તાત્યા ટોપે, તો તાત્યા ટોપે છે કાનપુરમાં અઢારસો સત્તાવનના સંગ્રામનું નેતૃત્વ તાત્યા ટોપીએ કર્યું હતું. તેઓ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સંગ્રામમાં જોડાયા હતા. રાણી લક્ષ્મીબાઈની વાત કરીએ તો રાણી લક્ષ્મીબાઈ ઝાંસી રાજ્યના મહારાણી હતા. તેઓ અઢારસો સત્તાવનના સંગ્રામના પોતાના દત્તક પુત્ર અધિકાર તથા ઝાંસી માટે અંગ્રેજો સામે વિશાળ સેના સાથે બહાદુરીથી લડ્યા હતા. એમના પછી આપણા ગુજરાતનું ગૌરવ એવા ગરબડદાસ, તો ગુજરાતમાં આણંદના મુખી ગરબડદાસ મુખીએ અઢારસો સત્તાવનના સંગ્રામનું ગુજરાતમાં નેતૃત્વ કર્યું હતું. તેણે આદિવાસીઓને સાથે રાખીને આ કામ કર્યું હતું. ત્યાર પછી બીજું છે ખનિજ, ખેતી, વન તથા પ્રાણી આધારિત ઉદ્યોગોની યાદી તમારે બનાવવાની છે. તો જોઈએ ગૃહ ઉદ્યોગ. પહેલાં વહેલા તો આધારિત ખેતી અને વન આધારિત કે પ્રાણી આધારિત વસ્તુઓ એને ગૃહ ઉદ્યોગ, ટચુકડા ઉદ્યોગ, નાના કદના ઉદ્યોગ, મધ્યમ કદના ઉદ્યોગ કે મોટા કદના ઉદ્યોગો કે કૃષિ આધારિત, પશુ આધારિત, વન આધારિત, સમુદ્ર આધારિત, ખનિજ આધારિત અને પશુપાલન આધારિત ઉદ્યોગો કહેવામાં આવે છે. હવે જો આના પેટા વિભાગોની જો આપણે ચર્ચા કરવી હોય તો તમામ ઉદ્યોગોનો સમાવેશ ખનિજ, ખેતી, વન તથા પ્રાણીઓ આધારિત ઉદ્યોગમાં થાય છે. આ ઉદ્યોગોના પેટા વિભાગ તરીકે એક તો ડેરી ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ છે, ચર્મ ઉદ્યોગ છે, કાષ્ઠ્ય ઉદ્યોગ છે અને અન્ય નામાંકિત ઉદ્યોગોનો પણ સમાવેશ કરી શકાય છે. ખેતી તથા પશુપાલનના કારણે હાલમાં ઘણા નાના પાયાના ઉદ્યોગો પણ જન્મ્યા છે, જેવા કે ધૂપબત્તી ઉદ્યોગ, મીઠાઈ ઉદ્યોગ વગેરે તથા રોકડ આવકના ઘણા સંસાધનોમાં પણ વધારો થયો છે. ત્રીજું છે જુદી જુદી આપત્તિઓ સમયે આપણે કેવી કેવી મુશ્કેલીઓ અનુભવ કરીએ છીએ તેની યાદી તમારે તૈયાર કરવાની છે. ભૂકંપની વાત કરીએ તો જમીનમાં ભૂકંપમાં ધરતી ધ્રુજવાના કારણે જમીનમાં તિરાડો પડી જાય છે, મકાનો ધરાશાયી થાય છે, અન્ય મિલકતને પણ નુકસાન થાય છે, ઘણાના જાનમાલ પણ મૃત્યુ પામે છે.
ભૂસ્ખલનની વાત કરીએ તો ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. આ ઘટના પર્વતીય ક્ષેત્રમાં વિશેષ જોવા મળે છે. ધસી પડેલી શિલાઓ, માટી અને કાટમાળ નીચે દટાઈ જતા અનેક લોકો પળવારમાં મૃત્યુ પામે છે. આમ તેનાથી મોટા પાયે જાનમાલનું નુકસાન થાય છે. સુનામીની વાત કરીએ તો સુનામી દરિયા કિનારે જોવા મળતી કુદરતી હોનારત છે, જે સમુદ્રમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જતા વિશાળ કદના મોજા આજુબાજુ વિસ્તારમાં ફરી વળે છે. કોરોના મહામારીની વાત કરીએ તો બે હજાર અને ઓગણીસમાં ચીનના વુહાન શહેરથી ફાટી નીકળેલી એક વૈશ્વિક મહામારી એટલે કે કોરોના. આ એક વાયરસજન્ય રોગથી માનવસર્જિત બીમારી હતી, જેના કારણે વિશ્વમાં લાખો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું ભારે પવન તથા વરસાદ જેવી પરિસ્થિતિ સર્જી કુદરતી પૂર્વાનુમાન લગાવી શકાય તેવી આપત્તિ છે, જે સમુદ્રમાં હાઈ પ્રેશર, લો પ્રેશર જેવી સ્થિતિના કારણે ઉત્પન્ન થાય છે. વાવાઝોડાથી સમુદ્ર કિનારાના વિસ્તારો વધુ અસરગ્રસ્ત બને છે. ત્યાર પછી ભારતના ક્રાંતિકારીઓ દ્વારા બોલાયેલા સૂત્ર લખવાનું છે, જેમાં ગાંધીજી કહે છે કરેંગે યા મરેંગે, જવાહરલાલ નહેરુ કહે છે આરામ હરામ હૈ, લાલ બહાદુર શાસ્ત્રી કહે છે જય જવાન જય કિસાન, સુભાષચંદ્ર બોઝ કહે છે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, વિનોબા ભાવે કહે છે જય જગત, બાળ ગંગાધર તિલક કહે છે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે, જેને હું લઈને જ જંપીશ. સ્વામી વિવેકાનંદ કહે છે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ભગતસિંહની વાત કરીએ તો ઇન્કલાબ જિંદાબાદ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, તમ તમે જ્યાં રહો છો તે વિસ્તારમાં ચૂંટાયેલા જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાના સભ્યોના નામોની યાદી તમારે તૈયાર કરવાની છે. તો અહીં આપણે ભારતના તમામ હોદ્દેદારોના નામ લખીશું. જુઓ, અહીંયા મેં ખાલી જગ્યા આપેલી છે, જેમાં તમારે લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે તમારે જો અહીંયા રાષ્ટ્રપતિનું નામ લખવું હોય તો અત્યારે કોણ છે? દ્રૌપદી મુર્મુજી. ઉપરાષ્ટ્રપતિ, હમણાં જ આપણા એક ઉપરાષ્ટ્રપતિએ રાજીનામું આપેલું છે અને એમની જગ્યાએ નવા ઉપરાષ્ટ્રપતિની વરણી થઈ છે, તો તે તમારે લખવાનું છે. વડાપ્રધાનની તો આપણે સર્વને ખબર છે, આપણા મોદી કાકા નરેન્દ્ર મોદી. રાજ્યપાલ આપણા ભારતના ગુજરાતના કોણ છે, મુખ્યમંત્રી કોણ છે, તમારા જિલ્લાના પ્રમુખ કોણ છે, તમારા તાલુકાના પ્રમુખ કોણ છે અને તમારા ગામના સરપંચ કોણ છે, તમારા પપ્પા પાસેથી તમે જાણી શકો છો. અહીં આપેલા તમામ હોદ્દેદારો આપણી સ્વરાજ્યની સંસ્થાઓના મુખ્ય હોદ્દેદારો તથા તેના પર દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા કક્ષાએ કાર્ય કરનારા લોકોના નામો આપવામાં આવ્યા છે. ત્યાર પછી તમને કીધું કે પવનચક્કીનું મોડલ ચિત્ર તમારે તૈયાર કરવાનું છે. તો આપણે અહીંયા પહેલાં તો પવનચક્કી જે છે એમનું મુખ્ય ચિત્ર આપણે આપેલું છે, જેમાં આ આધાર છે, ત્યાર પછી આ પવનચક્કીનું બેઝ છે, આ એનું મુખ્ય ટર્બાઇન છે અને આ એના પાંખિયા છે. આ અહીંયા ટર્બાઇનની વાત કરેલી છે. ત્યાર પછી બેટરી રાખવા માટેના એક પાકા ઘરની વાત કરેલી છે. મને ઓળખી મારું નામ લખવાનું છે. હું મુખ્ય મંત્રીમંડળનો વડો છું તો મુખ્યમંત્રી. ત્યાર પછી હું દેશનો પ્રથમ નાગરિક છું તો રાષ્ટ્રપતિ. અહીંયા મંત્રીમંડળનો વડાની અંદર વડા પ્રધાન આવશે મિત્રો. અને જો રાજ્યના મંત્રીમંડળની વાત હોય, સ્પષ્ટતા નથી એટલા માટે આપણે મુખ્યમંત્રી લખેલું છે, તો આ રાજ્યની અંદર હશે જ્યારે આ દેશની અંદર હશે. દેશના મંત્રીમંડળનો વડો વડાપ્રધાન થશે, જ્યારે રાજ્યના મંત્રીમંડળનો વડો થશે મુખ્યમંત્રી. હું દેશનો પ્રથમ નાગરિક તો રાષ્ટ્રપતિ છું. હું દેશની બધી જ અદાલતનો સર્વોચ્ચ છું તો સર્વોચ્ચ અદાલતનો ન્યાયાધીશ. હું બધા આવ હું ભારત આવવાનો જળમાર્ગ શોધવામાં સફળ રહ્યો તો વાસ્કો દી ગામા. અઢારસો સત્તાવનના સંગ્રામમાં પ્રથમ શહીદ થયો મંગલ પાંડે. હું ઉર્જાનો અખૂટ સ્ત્રોત છું તો સૌર ઉર્જા કે સૂર્ય. મને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખાવાય છે તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર. હું ગુજરાતનો પ્રથમ મુખ્યમંત્રી છું તો જીવરાજ મહેતા. હું સૌથી વધુ સાક્ષરતા દર ધરાવતું રાજ્ય છું તો કેરળ. મને લોકો સરદાર તરીકે ઓળખે છે તો સરદાર વલ્લભભાઈ પટેલ. તો મિત્રો, આ હતું સામાજિક વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.